હવે આપણને એમ કે મને જો ભગવાન બતાવે તો ભગવાન એક જ છે, સૂર્યનારાયણ. હવે દાડો ઉગે ને અડધો કલાક એક ધાર્યું એને સામું જોઈ શકજો, જોવાય હે? તો જો આપણે એનું તેજ ના જોઈ શકતા ભોળાનાથનું ક્યાં જોઈ શકવાના? એટલે લાયકાત વગરનું હવે હું પછી દહમાં નપાસ હોય ને હું એમ કહું મને તલાટી બનાવી દો, એમ થઈ જવાય? આપણી લાયકાત છે એટલું ભગવાન પાસે મગાય. અને કદાચ કહેવાય કે દીકરી દીકરાને સારા સંસ્કાર આપજે, સમજાય ને, કે જેથી કરીને આપણે ઘટપણમાં ગોથા ના ખાવા પડે. અને હું તો બહેનો બેઠા છે ને કહું છું કે જે કંઈ કદાચ ઘરમાં કદાચ ઘરડું માવતર હોય, આપણા ઘરે એક નાનું બાળક હોય ને એવું જ વર્તન એનું થઈ જાય ઉંમર થાય એટલે. એટલે આપણે એના પાડોશમાં જઈને એના અવગુણ ના ગાવા, આપણે એવું સમજી લેવાનું કે આપણા ઘરમાં બે બાળક છે, એકને નહીં બેને સહન કરવાના. અને થોડુંક વેઠી લેજો, જો કદાચ તમારું વૃદ્ધ વૃદ્ધ અવસ્થા આવે ને, મારો ઠાકર એવું કહે છે કે તમારા બે બાવડા ઝાલીને જો તમારી પ્રજા તમારું ઘડપણ પાર ના કરાવે ને તો મારે ભૂવાપણી બંધ કરી દેવાની છે. એટલે માણસ રહ્યો ને સ્વાર્થી છે. પેલા જો જ્યાં હોય ને તો કે આખા કુટુંબનું ભલું થાય. એમાં જો કોઈક ભુવા ભગત એમ કહે ને કે કુટુંબને નહીં થાય ભાઈ એક ઘરનું હું કરી દઉં, તો કે આ તો મારું એકનું જ રાખો, કુટુંબને મૂકો દિહાળી. ક્યાં છે ને પાછા ઘરમાં એમ કે ભાઈ તમારા ભાઈઓ ન માનતા હું એમનું નહીં કરું, તમારે એકનું કરો, સારું હાલો કે એમને જવા દો. અને મરવાનો વારો આવે ને, જો ઘરમાં કદાચ હાપ નીકળ્યો હોય ને તો ગમે એવા છોકરા વાલા હોય તોય દોટ મૂકીને બહાર નીકળી જાય, નીકળે હે ને. એટલે આટલો જીવ સ્વાર્થી છે ભાઈ. નોટિસ આપણે કરવાનું છે. સમજાય જીવ કેટલાને? આ ના હાથ ઊંચો કર્યો એમને ના સમજાણો, સારું વાંધો નહીં. હવે પછી જેનો વારો ન આવ્યો એનો જોર આવવાનું કેટલા છે? હાથ ઊંચો કરજો. આટલું ભાષણ આપ્યું તોય ભલા માણા એની એ દાંડાઈ કરવી. જોરાએ કશું થતું નથી ભાઈ. કરતો હરતો નારાયણ છે. ગમે એવું કદાચ દુઃખ હોય ને, આજ આ બહેનો બેઠા છે, કદાચ તમે ગમે એવા નવા કપડાં પહેરે, આ એક ઉદાહરણ આપો, અને મારી પોતાની પ્રોડક્ટ છે, ક્યાંય લખેલું નથી, આપણે કોઈની કોપી ન મારતા. પણ તમારા કપડાં કદાચ આજ અહીં ડાળવાળા છે આ કે ધૂળવાળા છે, આ તો હવારમાં ઘરે જઈને એ ધોકા મારે તો શું લુગડા ફાડી નાખવા મારે છે? ચમ ધોવા એ તો મને ખબર છે, પણ અંદરથી શું કાઢવા? એમ જો પરમાત્મા કદાચ આપણને દુઃખ આપતો હોય ને તો આપણું કુટુંબ, આપણો ગામ, આપણા ભયું એ આપણામાં રેલો મહેલ કાઢતો હોય. ખબર પડે આપણે નબળો ટાઈમ આવે ને, સારો ટાઈમ હોય તો ઘણાય કે જોજો કે જરૂર પડે તો તમને મને અડધી રાતે હોંકારો આપજો, પછી ફોન સ્વિચ ઓફ કરીને હુઈ જાય. કરે છે ને?
અને એક આ તો અમે તમે બધા તમે જુઓ કે આ અમારી ઉંમર થોડી છે, આ તો દાદાની પ્રેરણા છે, દાદાની મરજી તાર થાય. બાકી આ જે કોઈ બેઠા ને એના ઘરે દસ મહેમાન આવે ને અને એક દાડો રોકાય તો બીજે દી તમને કંટાળો આવે કે આવડા હવારમાં જતા રહે સારું થાય છે કે નથી થતું? તો અમારો દાડો ઉગે દસ હજાર માણા પ્રસાદી લે સાહેબ, કોઈ દાડો અમારું મોઢું ન બગડ્યું કે ગમે તારે આવ્યો હોય ને તો હું પેલા જ કહું છું કે ભાઈ અમને જમાડી લેજો. કોઈ દી એમ એવું કીધું કે અત્યારે વેળા વગરના હું કામ હાલ્યા હોય? તો આટલું તો શીખો ભલામણા કે કર્મો હારા તો પરમાત્મા પાસે ક્યારેય માગવાની જરૂર નથી.
કરશો ને.
પરમાત્માને હાકળ ખખડાઈને આપવા આવવું પડે ભાઈ. આ મારો પોતાનું ઉદાહરણ આપું ભાઈ, સમજાય? બાકી લીંબુ મરચા નાળિયેર ને મને એ જ ન સમજાવતું. ઘણા આમાં આવે ને તાર વચ્ચે જ મારા અહીં પાંચ દસ તોરણ કોક મૂકી, મારું પુણ્ય તપ્યું હશે અથવા તો તમારા ઘડિયાની કગર તમારા મઢે પાકી હશે, કંઈક સાચું ખોટું કદાચ એક મસ્તક નમાયું હશે ને એ પુણ્ય ભેગું થયું હોય ને તો આ સાનિધ્યમાં આવી શકો. બાકી આ જગ્યામાં બધાથી ના આવાય છે, અહીં બધાથી ના આવી શકાય ભાઈ. આમાં ઘણા એવા તેમ કોણ તો કોલર ચાલીને ઊભો કરું, ત્રણ મહિનેથી આવું આવું કરતા હતા ને આજ આવવાનો મેળ પડ્યો ભાઈ. બોલો, બે દાડા મારે પૈસાની જોગવાઈ નથી ને કરીને રાખી છે ને આજ આયા છે ભાઈ, એવાય બેઠા છે. પણ મેં હવે શું છે કે દાદાને કીધું બોલવું નથી, જે કઈ એવડાએ હોંપીને જાય, થોડો ધક્કો તું મારીને બાકી કઈ ઘટતું હોય ને તો આંખું બંધ કરીને તારું સ્મરણ કરું છું, બાકી અહીં આવે એ ખાલી હાથ ના જવો જોઈએ. એટલે નક્કી તમારે કરવાનું ડાફોળિયા ક્યાં મારવા, મૂર્તિ હામું માર્યો ને આ પરમાત્મા અરે જેમ હોય ના નાકામાં દોરો ફરવે ને એમ તમારું ધ્યાન એક ચિત્ત કરીને એકવાર જતા રહેજો.
તમારો હાથ.
મારો ઠાકર એવું કહે છે બીજો ધક્કો તમારે અહીં ના ખાવો પડે, પચીમાં દાડે તમારા પાંજોતે આવીને વાત પૂરી કરી દઉં ભલા.